હાય બેટા, ચાલો આગળ જોઈએ. દ્રાવણોની અંદર ઉત્કલન બિંદુ ઉન્નયન અને ઠારબિંદુ અવનયન વિશે વાત કરવાની છે, બરાબર? જોઈએ પહેલા ઉત્કલન બિંદુ ઉન્નયન અને ઉન્નયન અચળાંક કોને કહેવામાં આવે. ફર્સ્ટ જો ઉત્કલન બિંદુ ઉન્નયન કોને કહેવામાં આવે, બરાબર? તો જો શુદ્ધ દ્રાવકના ઉત્કલન બિંદુ કરતા, શુદ્ધ દ્રાવક જે કાંઈ જોવા મળે એ શુદ્ધ દ્રાવકના ઉત્કલન બિંદુ કરતા એમાંથી જે દ્રાવણ બને એ દ્રાવણનું ઉત્કલન બિંદુ કેવું હોય? વધારે જોવા મળે. તો આને શું કહેવાય? ઉન્નયન એટલે તફાવત. હા, કેવો નયન? ઉન્નયન. ઉન્નયન એટલે ડિફરન્સ, તફાવત. તો જો દ્રાવકનું જે કાંઈ ઉત્કલન બિંદુ હોય એના કરતા એમાંથી જે દ્રાવણ બને એ દ્રાવણનું ઉત્કલન બિંદુ કેવું હોય બેટા? વધારે જોવા મળે. તો એ જે વધારે જોવા મળે એને શું કહેવામાં આવે? ઉત્કલન બિંદુ ઉન્નયન. ક્લિયર? ચાલો, કોઈ પણ તાપમાને જો શુદ્ધ દ્રાવક કરતા દ્રાવણની જે કાંઈ જોવા મળે બાષ્પ હંમેશા કેવી હોય? ઓછી બનતી હોય. એટલે શુદ્ધ દ્રાવક કરતા તે દ્રાવણ જો હોય તો એ દ્રાવણનું એના કરતા જો દ્રાવણનું બાષ્પ દબાણ ઓછું જોવા મળે. અને જે તાપમાને દ્રાવક કે દ્રાવકનું બાષ્પ દબાણ, દ્રાવક કે દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું થાય? એક વાતાવરણ દબાણ જેટલું થાય. દ્રાવણ હોય કે દ્રાવક કોઈ પણ હોય, બાષ્પ દબાણ વેપર પ્રેશર કેટલું થવું જોઈએ? એક વાતાવરણ દબાણ. તુમ ક્યા જાનો રમેશ બાબુ, એક ચુટકી સિંદૂર કી કિંમત. કેટલું દબાણ થવું જોઈએ? બાષ્પ દબાણ એક વાતાવરણ દબાણ જેટલું થાય. તો એ જે તાપમાન છે એ તાપમાનને શું કહેવામાં આવે? એ જે તાપમાન છે એ તાપમાનને શું કહેવાય? દ્રાવક કે દ્રાવણનું ઉત્કલન બિંદુ, બોઇલિંગ પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે. ક્લિયર? ખબર પડી બેટા? ખ્યાલ આવ્યો? સાહિલભાઈ અન્ડરસ્ટેન્ડ? રાજવી? ચાલો આગળ જોઈએ. દ્રાવણનું બાષ્પ દબાણ જો શુદ્ધ દ્રાવક કરતા હંમેશા ઓછું હોવાથી એના મૂલ્યને એક વાતાવરણના મૂલ્ય સુધી પહોંચાડવું પડે. જો એક વાતાવરણ દબાણના મૂલ્ય સુધી પહોંચાડવું પડે. કોને? દ્રાવણને. હા, શુદ્ધ દ્રાવક કરતા ઓછું હોય એટલે જો શુદ્ધ દ્રાવક કરતા ઓછું હોવાથી પહોંચાડવા માટે એને વધુ ગરમ કરવું પડે, એટલે વધુ ગરમ કરવામાં આવે. દ્રાવકને ગરમ વધારે કરવું પડે કે દ્રાવણને? સાંભળવાનું બરાબર, કાન અહીંયા રાખવાના, બરાબર સાંભળવાનું બેટા. દ્રાવક કરતા દ્રાવણનું બાષ્પ દબાણ ઓછું છે, ઓછું છે એટલે હીટ આપવી પડે. હીટ કોને આપશો તમે? દ્રાવણને. દ્રાવણને વધારે તાપમાને ગરમ કરવું પડે. યસ ઓર નો? બોલો જો, આવજો જોશ. ખબર પડી? બરાબર. તો વધારે ગરમ કરવું પડે, એના માટે શું કરવું પડે? શુદ્ધ દ્રાવક કરતા તેના દ્રાવણનું ઉત્કલન બિંદુ વધારે હોય છે. તો દ્રાવણના ઉત્કલન બિંદુમાં જે આ વધારો જોવા મળે એ વધારાને શું કહેવામાં આવે? ઉત્કલન બિંદુ ઉન્નયન તરીકે ઓળખવામાં આવે. જો એને જ ઉત્કલન બિંદુ ઉન્નયન કહેવાય.
કેવું નયન? ઉન્નયન. ઉત્કલન બિંદુ ઉન્નયન તરીકે ઓળખવામાં આવે, જેને ડેલ્ટા ટીબી વડે દર્શાવવામાં આવે. ખ્યાલ આવ્યો? તો આ રીતના ઉત્કલન બિંદુ ઉન્નયન છે એ આપણને પ્રાપ્ત થાય. એના આધારે જો મોલલ ઉન્નયન અચળાંક છે એ મળે આપણને. 1000 ગ્રામ દ્રાવક લેવાનો, એમાં એક અણુભાર જેટલા વજનનો શું ઉમેરવાનો? અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ ઓગાળીને દ્રાવણ બનાવવાનો. જો 1000 ગ્રામ શું લેવાનું છે? લીધું 1000 ગ્રામ દ્રાવક, દ્રાવક 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ. એની અંદર દ્રાવ્ય ઉમેરવાનો. દ્રાવ્ય કેટલો ઉમેરવાનો? એના અણુભારના વજન જેટલો. અણુભારના વજન જેટલો તમે ઉમેરો, અણુભારના વજન જેટલો ઉમેરો તો શું થાય? તો દ્રાવણ બનાવીએ તો દ્રાવણના ઉત્કલન બિંદુમાં જે કાંઈ વધારો થાય, દ્રાવક કરતા દ્રાવણમાં તો શું થયું? દ્રાવ્ય ઉમેરો ને બહારથી, પણ દ્રાવ્ય જો કેવું દ્રાવ્ય ઉમેર્યું? નોન વોલેટાઇલ સોલ્યુટ, અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરીને ઓગાળવામાં આવે તો જો ઉત્કલન બિંદુમાં જે વધારો થાય એ વધારાને શું કહેવાય? મોલર ઉન્નયન અચળાંક, જેને કે બી વડે દર્શાવવામાં આવે. બરાબર, એને કે બી વડે દર્શાવવામાં આવે. એક મોલલ દ્રાવણના ઉત્કલન બિંદુના વધારાને એટલે કે ડેલ્ટા ટીબી ને મોલર ઉન્નયન અચળાંક કે બી તરીકે ઓળખવામાં આવે. લાઈક એક્ઝામ્પલ આપ્યું છે, 1000 ગ્રામ પાણી લીધું. હા લીધું સર, લઈ લ્યો. ચાલો 1000 ગ્રામ પાણી, એમાં કેટલું ઉમેરવાનું? 342 ગ્રામ ખાંડ ઉમેરો. ખાંડ તો અબાષ્પશીલ છે. હાલો, છે કે નહીં? ખાંડ અબાષ્પશીલ છે ને? ખાંડને ગરમ કરજો, વેપર્સ બને તો કે લ્યો, બાષ્પ બને તો ના બને. અથવા તો જો 60 ગ્રામ યુરિયા ઉમેરો. શું? 60 ગ્રામ યુરિયા ઉમેરો, અથવા તો 180 ગ્રામ શું ઉમેરી દેવાનું? ગ્લુકોઝ. જો આ બધા જ અબાષ્પશીલ પદાર્થ છે, તો આ બધાને એના એક મોલ અણુભાર જેટલો પદાર્થ ઓગાળવામાં આવે તો ઉત્કલન બિંદુમાં જે કાંઈ વધારો થાય, શું? ડેલ્ટા ટી એક સરખો વધારો થાય, જેને શું કહેવામાં આવે? મોલલ ઉન્નયન અચળાંક, મોલલ એલિમિનેશન કોન્સ્ટન્ટ કે બી વડે દર્શાવવામાં આવે એને. બરાબર, તો એને મોલલ એલિવેશન કોન્સ્ટન્ટ કેબી તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના કેબી છે એ નક્કી કરી શકીએ. પછી જો ઉત્કલન બિંદુ ઉન્નયન અને મોલલ ઉન્નયન અચળાંક જોઈએ હવે શું થાય એમની અંદર. ગ્રાફ પરથી જ ઇન્ફોર્મેશન છે અહીંયા. તો જો ધારો કે એક જ દ્રાવકમાં જુદા જુદા પ્રમાણમાં દ્રાવ્ય લઈ અને સાંદ્રતા 1 અને 2 ધરાવતા જુદા જુદા દ્રાવણ બનાવેલા હોય, બંને દ્રાવણ અને શુદ્ધ દ્રાવકનો જુદા જુદા તાપમાને બાષ્પ દબાણનો આલેખ દોરવામાં આવે તો આલેખ આપણને કેવો મળે? આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મળે. બરાબર, જો તાપમાન T0, T1, T2 difference છે. હા, જો દ્રાવણ 1 છે ત્યારે બી પોઈન્ટે દ્રાવણ 1 છે, સી પોઈન્ટે દ્રાવણ 2 છે, એ પોઈન્ટે દ્રાવણ છે. બરાબર, તો T0 અને T1 વચ્ચેનો તફાવત મળે આટલો.
આટલો તફાવત કેટલો મળે? ડેલ્ટા T1 જેટલો. પછી T0 થી T2 વચ્ચેનો તફાવત લેવામાં આવે, એ તફાવત કેટલો મળે બેટા? ડેલ્ટા T2 જેટલો તફાવત છે એ મળે આપણને. એવી જ રીતના જો P0 થી P1 નો તફાવત ડેલ્ટા P1, P0 થી P2 વચ્ચેનો તફાવત ડેલ્ટા P2. ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણને પ્રાપ્ત થાય. આલેખ પરથી કહી શકીએ T1 minus T0 is equal to delta T1. કેમ? T0 કોના માટે છે? દ્રાવક માટે. T1 કોના માટે છે? દ્રાવણ 1, જેની સાંદ્રતા 1 છે. જો પછી દ્રાવણ 2 ના ઉત્કલન બિંદુમાં થતો ફેરફાર T2 minus T0, જેને ડેલ્ટા T2 વડે દર્શાવાય. તો એના આધારે દ્રાવણની અંદર જે કાંઈ સાપેક્ષ ઘટાડો થાય એ પણ ચેક કરી શકીએ. જો દ્રાવણ 1ના બાષ્પ દબાણમાં થતો ઘટાડો P0 minus P1, જેને ડેલ્ટા P1 વડે દર્શાવાય, એ આપણે જોઈ લીધું, બરાબર? એવી જ રીતના દ્રાવણ 2 માટે શું આવશે? P0 minus P2, જેને શેના વડે દર્શાવાય બેટા? ડેલ્ટા P2 વડે દર્શાવવામાં આવે. ખ્યાલ આવ્યો? તો આ રીતના P1 અને P2 નો ફેરફાર છે એ નક્કી કરી શકીએ. પછી જો એમના આધારે અતિ મંદ દ્રાવણ માટે શું હોય? BD parallel હોય CE. BD આટલું, આ BD, આને પેરેલલ કોણ હોય? CE. પણ ક્યારે લાગુ પડે? અતિ મંદ દ્રાવણ હોય ત્યારે. તો અતિ મંદ દ્રાવણ માટે શું થાય? ત્રિકોણ ABD અને ત્રિકોણ ACE એ બંને એકબીજાને સમરૂપ થઈ જાય, એટલે AD upon AE is equal to AB upon AC. તો એના આધારે લખી શકાય P0 minus P1 upon P0 minus P2 is equal to શું મળશે? T1 minus T0 upon T2 minus T0. તો જો આની જગ્યાએ શું થશે? ડેલ્ટા P1 upon શું આવશે? Delta P2 is equal to શું મળશે? Delta T1 upon delta T2. આગળ આપણે જોઈએ જ કિંમત. તો એના આધારે આપણે આવું લખી શકીએ કે ના? યસ ઓર નો? બોલો. જો delta T is proportional to delta P. Clear? Delta T is proportional to delta P. પણ આવું કોના માટે લાગુ પાડી શકાય? અતિ મંદ દ્રાવણ માટે. તો આ રીતના આપણે નક્કી કરી શકીએ, દ્રાવણના ઉત્કલન બિંદુમાં જે કાંઈ વધારો થાય એ કોના સમપ્રમાણમાં હોય? એમના બાષ્પ દબાણના સમપ્રમાણમાં હોય. એટલે અતિ મંદ દ્રાવણ માટે રાઉલ્ટના નિયમ અનુસાર જોયો આપણે રાઉલ્ટનો નિયમ, P0 minus P upon P0 is equal to N upon N plus N. N is less than less than N, capital N. હા, એટલે N ને, સ્મોલ n ને કેપિટલ N ની સરખામણીમાં અવગણવામાં આવે અને P0 minus P બરાબર શું મૂકવામાં આવે ફોર્મ્યુલાની અંદર? ડેલ્ટા P. તો અહીંયા જો, અહીંયા શું આવી જાય? ડેલ્ટા P. Delta P ના છેદમાં P0 is equal to N upon capital N. N small n શું દર્શાવે? દ્રાવ્યના મોલ, જ્યાં W by M અને કેપિટલ એમ દર્શાવી શકાય દ્રાવકના મોલ, જેને દર્શાવે W0 upon M0. તો ફોર્મ્યુલા મળી જાય આપણને delta P upon P0 is equal to શું મળશે?
W into M zero upon M into W zero. તો આ રીતના આપણે નક્કી કરી શકીએ. ખ્યાલ આવ્યો? આગળ આપણે જોયું છે એ જ ફોર્મ્યુલા છે અહીંયા, બરાબર? પણ આ રીતના પણ ઉત્કલન બિંદુ ઉન્નયનને આધારે નક્કી કરી શકીએ છીએ. નેક્સ્ટ, જો આપેલ દ્રાવણ માટે જો P0 અને M0 અચળ હોય તો શું થાય? જો P0 M0 અચળ હોય, આ બે તો અચળ થઈ ગયા ભાઈ, કારણ કે એ શુદ્ધ છે એટલે અચળ થઈ ગયું, તો શું મળશે આપણને? તો જો delta P is proportional to W by M into 1 upon W0. પરંતુ જો delta T is proportional to delta P હોવાથી ડેલ્ટા પી ની જગ્યાએ ડેલ્ટા ટી પણ લખી શકાય. યસ ઓર નો? લખાય કે નહીં બેટા, બોલો? How the જોશ? ડેલ્ટા ટી ની જગ્યાએ, ડેલ્ટા પી ની જગ્યાએ ડેલ્ટા ટી. હમણાં જ આપણે જોયું ને, delta P proportional to delta T, so delta T is proportional to delta P, then delta T proportional to W by M into 1 upon W0. ચાલો, પ્રોપોર્શનાલિટી રિમૂવ કરો તો અહીંયા અચળાંક કે લખી શકાય, જ્યાં કે બરાબર સપ્રમાણતા અચળાંક છે. ડબલ્યુ બાય એમ બરાબર 1 ગ્રામ મોલ લેવામાં આવે અને ડબલ્યુ ઝીરો બરાબર 1000 ગ્રામ લેવામાં આવે તો ડેલ્ટા ટી બરાબર શું મળશે? જો આની જગ્યાએ કેટલા થઈ ગયા? એક. પછી ડબલ્યુ ઝીરોની જગ્યાએ હું કેટલા લઈ લઉં? 1000. તો શું વધશે, વધ્યું અહીંયા? ડેલ્ટા ટી બરાબર કે અપોન કે. આ તો આખું એક જ થઈ ગયું, આની જગ્યાએ એક આવી ગયું. એ વન ઇન્ટુ વન એટલે વન, ઇન્ટુ કે એટલે કે, કે ના છેદમાં શું મળી ગયું? 1000. ડેલ્ટા ટી બરાબર કે અપોન 1000 બરાબર શું લેવામાં આવે? કે બી, જ્યાં કે બરાબર શું લખી શકાય? 1000 કે બી. કિંમત મૂકવામાં આવે તો કે અપોન 1000, કે is equal to 1000 કે બી કિંમત મૂકીએ તો શું મળે? જો કિંમત મૂકી દો, કિંમત મૂકતા મળે આપણને ડેલ્ટા ટી બરાબર 1000 into KB into W upon M into W zero, બરાબર? આ આપણને ફોર્મ્યુલા મળી જાય. એના આધારે જો કેબી શોધવો હોય તો શોધી શકાય. KB is equal to delta T into M into W zero upon 1000 into W, જ્યાં એમ શું દર્શાવે? દ્રાવ્યનો અણુભાર, ડબલ્યુ ઝીરો દ્રાવકનું વજન, ડબલ્યુ બરાબર દ્રાવ્યનું વજન અને ડેલ્ટા ટી ઉત્કલન બિંદુ ઉન્નયન, એટલે ઉત્કલન બિંદુમાં થતો જે કાંઈ ફેરફાર થાય એ દર્શાવે. એના આધારે કેબી નો એકમ નક્કી કરવો હોય તો નક્કી કરી શકીએ, 0 degree Celsius kilogram mole inverse અથવા તો એસઆઈ એકમમાં કેલ્વિન કિલોગ્રામ મોલ ઇનવર્સની અંદર નક્કી કરી શકીએ. સમજ પડે દરેકને? તો આ રીતના ઉત્કલન બિંદુ ઉન્નયન નક્કી કરી શકીએ. ક્લિયર? ક્લિયર? ચાલો આગળ જોઈએ બેટા. નેક્સ્ટ, ઠાર બિંદુ અવનયન અને મોલલ ઉન્નયન અચળાંક, સોરી, મોલલ અવનયન અચળાંક. હા, ઠાર બિંદુ અવનયન અને મોલલ અવનયન અચળાંક. ઠાર બિંદુ, ઠાર બિંદુ એટલે ઠંડુ પાડવાનું. ઠંડુ શું? ઠંડુ. ઉત્કલન બિંદુ એટલે ગરમ કરવાનું, ઠાર બિંદુ એટલે ઠંડુ પાડવાનું. ચાલો પાડીએ ઠંડુ. ઠાર બિંદુ અવનયન કોને કહેવામાં આવે? પહેલા જો જોઈએ ચાલો, શુદ્ધ દ્રાવકના ઠાર બિંદુ કરતા એમાંથી જે દ્રાવણ બને એનું ઠાર બિંદુ છે એ નીચું હોય. દ્રાવક કરતા દ્રાવણના ઠાર બિંદુમાં જે કાંઈ ઘટાડો થાય એ ઠાર બિંદુના ઘટાડાને શું કહેવાય? ઠાર બિંદુ અવનયન તરીકે ઓળખવામાં આવે. એના જે ઘટાડો થાય, પેલામાં શું થયું? ઉત્કલન બિંદુમાં જે કાંઈ વધારો થાય એને ઉત્કલન બિંદુ ઉન્નયન કહેવાય. એમ અહીંયા ઠાર બિંદુમાં ઘટાડો થાય, ડિક્રીઝ થાય, એટલે એને ઠાર બિંદુ અવનયન કહેવાય. ક્લિયર? ચાલો, જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ અને ઘન પદાર્થનું બાષ્પ દબાણ એકબીજા સાથે સંતુલન સ્થિતિમાં હોય, એટલે કે પ્રવાહી જ્યારે ઘન સ્થિતિમાં રૂપાંતર થવાની શરૂઆત કરે અને પ્રવાહી તથા ઘન વચ્ચે શું થાય? સંતુલન સ્થપાય. જો એવું તાપમાન કે જેની અંદર પ્રવાહી અને ઘન બંને વચ્ચે, ઘન પદાર્થ આવે ને ભાઈ, ઠાર બિંદુ ઠંડુ પાડીએ તો ઘન જ બનવાનો ને બેટા. તો પ્રવાહી અને ઘન વચ્ચે સંતુલન સ્થપાય તે તાપમાનને તે પ્રવાહી એટલે કે દ્રાવક કે દ્રાવણનું શું કહેવામાં આવે? ઠાર બિંદુ તરીકે ઓળખવામાં આવે. પછીનું સેન્ટેન્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. હા, કોઈ પણ તાપમાને શુદ્ધ દ્રાવક કરતા તેનું જે કાંઈ દ્રાવણ છે એનું દ્રાવણનું બાષ્પ દબાણ કેવું હોય? શુદ્ધ દ્રાવક કરતા દ્રાવણનું બાષ્પ દબાણ ઓછું હોય છે. એટલે દ્રાવક કરતા દ્રાવણના જે કાંઈ ઠાર બિંદુમાં ઘટાડો થાય એ ઘટાડાને શું કહેવામાં આવે? ઠાર બિંદુ અવનયન. શેના વડે દર્શાવાય? એને ડેલ્ટા ટી એફ વડે દર્શાવવામાં આવે. ક્લિયર? તો એને ઠાર બિંદુ અવનયન કહેવાય, ડેલ્ટા ટી એફ વડે દર્શાવવામાં આવે. પેલાની જેવું જ, પેલામાં ઉત્કલન બિંદુ ઉન્નયન કહેવાતું હતું, આમાં ઘટાડો થાય છે એટલે એને ઠાર બિંદુ અવનયન કહેવાય. મોલલ અવનયન અચળાંક સેમ પેલા જેવું, 1000 ગ્રામ દ્રાવકમાં જો જુદા જુદા બાષ્પશીલ પદાર્થો અણુભાર ગ્રામ જેટલો પદાર્થ ઓગાળીને જુદા જુદા દ્રાવણો બનાવવામાં આવે તો દ્રાવણો બનાવતા શું થાય? તો દ્રાવણો બનાવતા એમના ઠાર બિંદુમાં ઘટાડો એક સમાન થાય. દ્રાવણો બનાવીએ તો એમના ઠાર બિંદુમાં જે કઈ ઘટાડો થાય એક સમાન થાય, જેને મોલલ અવનયન અચળાંક કે એફ વડે દર્શાવાય. એક્ઝામ્પલ જો 1000 ગ્રામ વોટર લીધેલું છે, 60 ગ્રામ યુરિયા એડ કરો અથવા તો 180 ગ્રામ ગ્લુકોઝ એડ કરો, બરાબર, અથવા તો 342 ગ્રામ સુગર એડ કરો એમની અંદર, એટલે કે 1 ગ્રામ મોલ અણુભાર જેટલો પદાર્થ ઓગાળવામાં આવે તો એમના જે કાંઈ ઠાર બિંદુમાં જે કાંઈ ઘટાડો થાય એ ઘટાડો ડેલ્ટા ટી એક સમાન હોય, એટલે એને શું શેના વડે દર્શાવવામાં આવે? એટલે એને કે એફ વડે દર્શાવાય. ક્લિયર? એટલે એને કે એફ વડે દર્શાવાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના કે એફ મોલલ અવનયન અચળાંક નક્કી કરી શકીએ. પછી જો ઠાર બિંદુ અવનયન અને મોલલ અવનયન અચળાંક પેલાની જેવો સેમ ગ્રાફ આની અંદર પણ જોવા મળશે. હા, થોડોક ચેન્જીસ હશે. એક જ દ્રાવકમાં જુદા જુદા પ્રમાણમાં દ્રાવ્ય લઈ સાંદ્રતા 1 અને 2 ધરાવતા જુદા જુદા દ્રાવણ બનાવે તો આલેખ પરથી આપણને મળે.
દ્રાવણ એકના ઠાર બિંદુમાં થતો ઘટાડો T0 minus T1 is equal to delta T1. જો T0 minus T1 તો ડેલ્ટા T1 મળે. એવી રીતના T0 minus T2 તો શું મળે? Delta T2. એવી રીતના P0 minus P1 delta P1, P0 minus P2 તો શું મળે આપણને? ડેલ્ટા P2 છે એ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના આપણને ગ્રાફ પરથી માહિતી છે એ મળી શકે. દ્રાવણ એકના બાષ્પ દબાણમાં થતો ઘટાડો, બેના બાષ્પ દબાણમાં ઠાર બિંદુમાં થતો ઘટાડો. પહેલામાં જેમ નક્કી કર્યું, પહેલામાં વધારો હતો, હા, આમાં ઘટાડો થાય છે. ચાલો, પછી જો અતિમંદ દ્રાવણ માટે ગ્રાફ દોરવામાં આવે તો સેમ ઇન્ફોર્મેશન મળે, delta T1 upon delta T2 is equal to શું મળી જાય? અહીંયા આપણને દ્રાવણ છે ને, ત્રિકોણ ABD, ત્રિકોણ ABD, Williams નહીં, હા, અને ACE, ACE એમનો ત્રિકોણ દોરવામાં આવે તો AB upon A is equal to AD upon AE. તો એના આધારે મળી જાય delta T1 upon delta T2 is equal to delta P1 upon delta P2. So delta T is proportional to delta P. બાકીનું તો સેમ પહેલા જેવું જ બેટા. ચાલો, આમ દ્રાવણના ઠાર બિંદુમાં થતો ઘટાડો શું હોય? બાષ્પ દબાણના ઘટાડાના સમપ્રમાણમાં હોય. અતિમંદ દ્રાવણ માટે લાગુ પાડવામાં આવે તો as it is P0 minus P upon P0 is equal to N upon N plus N. N ને અવગણી નાખવામાં આવે, સ્મોલ એન ને, બરાબર, તો શું મળે? Delta P upon P0 is equal to N upon N. So delta P upon P0 is equal to N upon N. N બરાબર W by M, capital N બરાબર W0 by M0 મૂકવામાં આવે તો ફોર્મ્યુલા જો પહેલા જેવી સેમ અહીંયાથી મળી જાય. Delta P upon P0 is equal to W by M into M0 upon W0. So delta P is equal to P0 into W by M into M0 upon W0. આ ફોર્મ્યુલાનો પણ યુઝ કરી શકાય MCQ માટે. એના આધારે જો આપેલ દ્રાવક માટે P0 અને M0 કેવું હોય? અચળ હોય. તો એના આધારે લખી શકાય delta P is proportional to W by M into W0, પરંતુ delta T is proportional to delta P. તો ડેલ્ટા P ની જગ્યાએ શું લખી શકું હું બેટા? ડેલ્ટા T. જો લખેલું છે delta T proportional to W upon M into W0. Proportionality હટાવવામાં આવે તો અચળાંક લખી શકાય. So delta T is equal to K into W by M into W0. K સમપ્રમાણતા અચળાંક દર્શાવે. W by M ની જગ્યાએ 1 ગ્રામ મોલ લેવામાં આવે ને W0 બરાબર 1000 ગ્રામ લેવામાં આવે તો ડેલ્ટા ટી બરાબર શું મળે? K upon 1000. K upon 1000 પ્રાપ્ત થાય તો એની જગ્યાએ કે એફમાં કે એફ is equal to શું લખી શકાય? કે એફ.
સો કે બરાબર લખવું હોય તો K is equal to 1000 into K F. ચાલો, તો કે ની જગ્યાએ કિંમત મૂકીએ અહીંયા આ સમીકરણની અંદર, તો જો શું મળે આપણને? Delta T into 1000 into K F into W upon M into W zero. જો W upon M into W zero, K ની જગ્યાએ શું આવી જાય? 1000 ગુણ્યા કે એફ. ચાલો, આવી ગયું. સો કે એફ શોધવો હોય તો શોધી શકાય. K F is equal to delta T into M into W zero upon 1000 into W. M શું દર્શાવે? દ્રાવ્યનો અણુભાર. ડબલ્યુ ઝીરો દ્રાવકનું વજન, ડબલ્યુ દ્રાવ્યનું વજન, ડેલ્ટા ટી ઠારબિંદુમાં થતો ઘટાડો દર્શાવે, ઠારબિંદુ અવનયન દર્શાવે. આવી રીતના કે એફ નો એકમ નક્કી કરવો હોય તો degree Celsius kilogram mole inverse, અથવા તો શું નક્કી કરી શકીએ? સેલ્સિયસને કેલ્વિનમાં કન્વર્ટ કરી દો બેટા, શું મળી જાય? Kelvin kilogram mole inverse. ખબર પડી? તો આ રીતના આપણે ડેલ્ટા ટી અને ડેલ્ટા એફ બંને નક્કી કરી શકીએ. ક્લિયર? સમજ પડી? ચાલો, ઠાર બિંદુમાં થતો ઘટાડો ડેલ્ટા ટી બી અને ડેલ્ટા ટી એફ પણ નક્કી કરી શકાય. જો ડેલ્ટા ટી ની જગ્યાએ ડેલ્ટા ટી બી લખેલું હોય તો એ ઉત્કલન બિંદુ ઉન્નયન દર્શાવે, ઉન્નયન. ડેલ્ટા ટી એફ હોય તો ડેલ્ટા ટી એફ શું દર્શાવે? ઠાર બિંદુ અવનયનમાં થતો ફેરફાર હોય એ દર્શાવે, બરાબર? બાકીની ફોર્મ્યુલા કેવી આવે? સેમ આવે, પણ આ ફોર્મ્યુલાનો યુઝ કરી જે NEETની અંદર એમના એમસીક્યુ છે એ સારી રીતે પૂછાય. તો ખ્યાલ આવ્યો દરેકને? ચાલો, સમજ પડી બેટા? Okay, next, bye everyone, thank you બેટા, thank you for rypy e learning hub, કે જેનો આપણે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે જેના લીધે એમના પ્લેટફોર્મથી તમે લોકો તમારા ઘર સુધી આ વસ્તુ પહોંચી રહી છે. તો બીજા લોકોને પણ શેર કરો કે જેથી એ લોકો આગળ અભ્યાસ કરી શકે. ચાલો, બાય એવરીવન બેટા, બાય.